નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
રાજકોટ અને કચ્છ જિલ્લામાં ગરમીનો પારો 42 ડિગ્રી પહોંચવાની શક્યતા, 2થી 3 ડિગ્રીનો વધારો થવાની આગાહી. દરિયાકાંઠા વિસ્તારમાં તાપમાન ઓછું રહેશે, ગરમ પવનના કારણે અસહજ સ્થિતિ બની રહેવાની આગાહી. એપ્રિલના અંત સુધીમાં રાજ્યમાં 40થી 44 ડિગ્રી વચ્ચે તાપમાન રહેવાની શક્યતા. 27 એપ્રિલ બાદ ગરમીમાં હજી પણ 2થી 3 ડિગ્રીનો વધારો થવાની આગાહી. શહેરીજનોની આંશિક રાહત મળી, ગરમી 5 ડિગ્રી ઘટી ગઈ, 2 દિવસમાં પારો 38 રહેશે. જમ્મુ કાશ્મીરમાં ફસાયેલા વડોદરાના પ્રવાસીઓને સ્પેશિયલ ટ્રેન મારફતે વડોદરા લવાશે. વડોદરાના 23 જેટલા મુસાફરોને જમ્મુથી ટ્રેનમાં વડોદરા લાવવાની વિશેષ વ્યવસ્થા.
ગુજરાતમાં હવામાન વિભાગે એપ્રિલના અંત સુધી 40થી 44 ડિગ્રી વચ્ચે તાપમાનની આગાહી કરી છે. રાજકોટ અને કચ્છ જિલ્લામાં ગરમીનો પારો 42 ડિગ્રીએ પહોંચવાની શક્યતા છે. 2 દિવસ બાદ હાલ જે તાપમાન નોંધાઈ રહ્યું છે તેમાં પણ 2થી 3 ડિગ્રીનો વધારો થવાની આગાહી કરવામાં આવી છે. દરિયાકાંઠા વિસ્તારમાં તાપમાન ઓછું રહેશે, પરંતુ ગરમ પવનના કારણે અસહજ સ્થિતિ બની રહેવાની આગાહી છે. અમદાવાદ શહેરમાં આકરી ગરમીને કારણે ટ્રાફિક સિગ્નલો પર વાહન ચાલકો અકળાતા હોવાથી 74 જેટલા સિગ્નલ બપોરે 12થી 4 દરમિયાન બંધ રાખવાનો નિર્ણય કરાયો છે. રાજ્યમાં હાલ કોઈ હીટવેવની આગાહી નથી, પરંતુ 27 એપ્રિલ બાદ ગરમીમાં હજી પણ 2થી 3 ડિગ્રીનો વધારો થવાની આગાહી કરાઈ છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારોમાં અસહજ સ્થિતિ બની રહેવાની પણ આગાહી કરવામાં આવી છે.
બીજી તરફ નજર કરીએ તો શહેરમાં ગુરુવારે દરિયાઈ પવન ફૂંકાતા એક જ દિવસમાં ગરમીનો પારો 5 ડિગ્રી સરકી ગયો હતો. મહત્તમ તાપમાન 35 ડિગ્રી પહોંચી જતા છેલ્લા કેટલાક દિવસોથી કાળઝાળ ગરમીનો સામનો કરી રહેલા શહેરીજનોને આંશિક રાહત મળી છે. આગામી 2 દિવસ 36થી 38 ડિગ્રી ગરમી રહેવાનું અનુમાન છે. જમ્મુ કાશ્મીરમાં ફસાયેલા વડોદરાના પ્રવાસીઓને સ્પેશિયલ ટ્રેન મારફતે વડોદરા પહોંચી શકે તે માટે વડોદરાના સાંસદ દ્વારા રજૂઆત કરાઈ હતી, જેને લઈ વડોદરાના 23 જેટલા મુસાફરોને જમ્મુથી ટ્રેનમાં વડોદરા લાવવાની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. કૃષિ, બાગાયત અને પશુપાલન સંબંધિત તમામ યોજનાઓનો અમલ અને સહાય ચૂકવવાનું તેમજ આઈ ખેડૂત પોર્ટલના માધ્યમથી થઈ રહ્યું છે, જેના પરિણામે ખેડૂતોને અનેક કૃષિલક્ષી યોજનાઓના લાભ ઘરે બેઠા આંગળીના ટેરવે જ મળી રહ્યા છે. આઈ ખેડૂત 2.0 પોર્ટલનો ગાંધીનગર ખાતેથી શુભારંભ કરવામાં આવ્યો છે. પાટનગર ગાંધીનગરમાં સવારે તાપમાન 31 ડિગ્રી નોંધાયું હતું. હવામાન વિભાગના અનુમાન મુજબ મહત્તમ તાપમાન 41.1 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 23.9 ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેવાની સંભાવના છે. છેલ્લા 24 કલાકમાં તાપમાનમાં નોંધપાત્ર ફેરફાર જોવા મળ્યો છે. ગાંધીનગરમાં છેલ્લા 24 કલાકમાં નગરના મહત્તમ તાપમાનમાં 1.2 ડિગ્રીના ઘટાડા સાથે ગુરુવારે નગરનું મહત્તમ તાપમાન 41.6 ડિગ્રી નોંધાયું હતું, જ્યારે નગરના લઘુત્તમ તાપમાનમાં 3.6 ડિગ્રીના વધારા સાથે ગુરુવારે નગરનું લઘુત્તમ તાપમાન 26.4 ડિગ્રી નોંધાયું હતું. ગાંધીનગરમાં કાળઝાળ ગરમીના દિવસોમાં પાણીનો વપરાશ વધ્યો છે, જ્યારે હાલ નર્મદા અને સેક્ટરોમાં કાર્યરત બોરના આધારે શહેરમાં પ્રતિદિન અંદાજિત 65 એમએલડી જેટલો સપ્લાય અપાય છે. માત્ર નર્મદાનું પાણી પૂરું પડી શકે તેમ નહીં હોવાથી બોરનું 12 એમએલડી પાણી મિક્સ કરાય છે. 2 માસ પહેલા એડવાન્સ જમ્મુ કાશ્મીર જવા માટે મોટી સંખ્યામાં બુકિંગ મુસાફરોએ કરાવ્યા હતા, ત્યારે આ હુમલાને પગલે જમ્મુ તાવી કટરા અને વૈષ્ણવ દેવી કટરા ટ્રેનનો 5000થી વધુ મુસાફરોએ બુકિંગ રદ કરાવતા રેલવે વિભાગને ચિંતાનો વિષય બની ગયો છે. જામનગરમાં 24 કલાકમાં ગરમીમાં 1.2 ડિગ્રીનો ઘટાડો થતાં લોકોએ આંશિક રાહત અનુભવી હતી. મહત્તમ તાપમાન 38.6 ડિગ્રીથી બપોરે લૂ વર્ષા યથાવત રહી હતી. પવનના કારણે રાત્રિના ખુશનુમા વાતાવરણનો અનુભવ લોકો કરી રહ્યા છે. 26 એપ્રિલથી જૂનાગઢથી ટ્રેનમાં વેરાવળ જવા માટે પણ બે વિકલ્પો મળશે. બ્રોડગેજ અને મીટર ગેજ બંને ટ્રેનો વેરાવળ સુધી જશે. હાલમાં અમરેલી ખીજડીયા સેક્શનનું ગેજ કન્વર્ઝનનું કામ પ્રગતિ પર છે, જે 6 મહિનામાં પૂર્ણ થશે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.